Rajkot જિલ્લાના Upleta નજીક આવેલું ડુમિયાણી ટોલનાકું ફરી એકવાર વિવાદોમાં ઘેરાયું છે. અગાઉ પણ અનેક વખત વિવાદોમાં રહેલું આ ટોલનાકું છેલ્લા કેટલાક દિવસોથી ફરી ચર્ચામાં આવ્યું છે. અહીં વાહન ચાલકો અને ટોલ પ્લાઝાના સંચાલકો વચ્ચે ટોલ ભરવા બાબતે સતત બબાલ થઈ રહી હોવાના અહેવાલો મળી રહ્યા છે. ટોલ પ્લાઝાના સંચાલકોનું કહેવું છે કે ઘણા વાહન ચાલકો ટોલ ભર્યા વગર જ બેરિયર તોડીને જતા રહે છે. બીજી તરફ ખાનગી ટ્રાવેલ સંચાલકો દ્વારા ટોલ પ્લાઝા પર ભ્રષ્ટાચારના આરોપો લગાવવામાં આવ્યા છે. આ મામલે ખાનગી ટ્રાવેલ સંચાલકો અને ટોલ પ્લાઝા સંચાલકો દ્વારા પોલીસમાં સામસામે અરજીઓ પણ કરવામાં આવી છે. હાલમાં પોલીસ આ સમગ્ર મામલાની તપાસ કરી રહી છે અને પુરાવાઓ એકત્રિત કરી રહી છે. જુઓ ઉપલેટાથી આશીષ લાલકિયાનો રિપોર્ટ.
वो बताइए रीजन क्या है?
एग्रीमेंट।
आप पैसा लेते हैं उसके बराबर से ऐसा रीजन है?
किसको?
वो बाहर फ्री जाती है उसको।
એટલે ભાઈ, હું ચેક કરી શકે, બરોબર?
તમે એમ કયો પેદા કર્યા?
અમારા વિડીયો ની જેમ થાય ને એમ તમારા ની કરી શકે.
આ તો ભલે ને પર ચેક કરશે ઈ.
એવા તમે ખોટા બનાવી નાખો વિડીયો.
ખોટા નથી બનાવ્યા, હાચા તમારા ટોલ પ્લાઝા ઉપર.
હા.
આ વિવાદમાં વધુ ગરમાવો ત્યારે આવ્યો જ્યારે ખાનગી ટ્રાવેલ્સના સંચાલકે ટોલ પ્લાઝાના સંચાલક ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનો આક્ષેપ મીડિયા સમક્ષ કર્યો. તેના જવાબમાં ટોલ સંચાલકે મીડિયાને જણાવ્યું કે ટોલ પ્લાઝાના નિયમો અને જોગવાઈઓ અનુસાર જ કાર્યવાહી કરવામાં આવી રહી છે. તેમણે એમ પણ જણાવ્યું કે જો કોઈ ટોલ પ્લાઝાને નુકસાન કરશે અથવા ટોલ ભર્યા વગર જશે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ સમગ્ર ઘટના અંગે ઉપલેટાના ખાનગી વાહન માલિક લકીરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે
ટોલ ટેક્સે મારી લોકલ ગાડીના પાસ લેવા માટે ત્યાં બેઠેલા મેનેજરનો મેં સંપર્ક કરેલો હતો. એનો સંપર્ક કરવામાં આવ્યો તો એને એના દ્વારા મને એવું કહેવામાં આવ્યું કે ભાઈ, આ ટોલ ટેક્સ અત્યારે મયુરભાઈ સોલંકી કહે તેવી રીતે આ ટોલ ટેક્સમાં થશે.
હમ.
મયુરભાઈ પણ ત્યાં હાજર હતા.
હલો.
એનું કહેવાનું એવું થઈ ગયું કે ભાઈ, હું જેમને કહું એમને જીરોમાં જવાનું, હું જેમને કહું એને ટોલ ટેક્સ દેવાનો.
હા. ના ના, નથી.
તો મેં એ ટોલ ટેક્સની ખરાઈ કરતાં મને જાણવા મળ્યું કે પોરબંદરની ગાડીઓ, રાણાવાવની ગાડીઓ, લાઇમસ્ટોનની ગાડીઓ સતત ત્યાંથી મફત જાય છે.
નથી જમવા નથી.
ઘણી ટ્રાવેલ્સો પણ ત્યાંથી મફત જાય છે. એટલે મેં એમને કીધું કે ભાઈ, તમે આ ગામ પાસેથી ટોલ ટેક્સ લ્યો છો અમને અને અમને આ લોકલ પાસની તમે ના પાડો છો, તો આમનો શું મતલબ છે? તો તેમના ત્યાંના બેઠેલા મેનેજરશ્રીને મેં રજૂઆત કરી તો મેનેજરશ્રીનું કહેવાનું એવું થઈ ગયું કે ભાઈ, મયુરભાઈ સોલંકી કહે એને જ અમે મફત જવા દેશું, મયુરભાઈ સોલંકી કહે એમની પાસેથી અમે ટોલ ટેક્સ લેશું. આ કરતાં તેમને મને થોડું ધાક ધમકી લાગી, એટલે મેં મેનેજરશ્રીને કીધું કે ભાઈ, મયુરભાઈ શું છે? તો એમનું કહેવાનું એવું થયું કે ભાઈ, મયુરભાઈ કહે એવી જ રીતે આ ટોલ ટેક્સ ચલાવવાનો છે. એનો મારી પાસે સંપૂર્ણપણે વિડીયો છે, મેનેજરશ્રીનો પણ વિડીયો છે, મયુરભાઈનો પણ વિડીયો છે.
રિંગ કરું હમણાં, રિંગ.
અમને એ બહાર બહારની ગાડીઓ જવા દે છે એમનો પણ મારી પાસે વિડીયો છે.
રિંગ કરું.
એટલે આજ રોજ હું પોલીસ સ્ટેશનમાં મારા વ્યક્તિગત નામ લકીરાજસિંહ જાડેજાના નામે ફરિયાદ લખાવું છું અને વિડીયો સાથે ત્યાં પોલીસ સ્ટેશનમાં પુરાવા આપું છું.
રિંગ કરું હમણાં. ના.
ત્યારબાદ ખાનગી ટ્રાવેલ્સના સંચાલક પ્રફુલભાઈ ચંદ્રવાડિયાએ પણ પોતાનો મત રજૂ કર્યો હતો.
મારી ગાડી ટોલનાકું પસાર કર્યું ત્યારે તોડીને નથી ગઈ, એનો ટોલ કપાઈ ગયો હતો. ડ્રાઈવરથી બ્રેક ન લાગતા અજાણ ટોલ નાકું તૂટી ગયું છે. ટોલનાકાવાળા ઉપર ટોલનાકાવાળાએ મારા ઉપર આક્ષેપ કર્યો છે, જેથી કરીને હું એના મેનેજરને મળવા ગયો હતો ત્યારે મેનેજરે એવું કીધું કે મયુરભાઈ જે કરે એ ચાલશે, મયુરભાઈને ફ્રી જવા દેવી જવા દઈએ, પૈસા લેવાય તો લઈએ, જે કરશે એ મયુરભાઈ પાસે ઓથોરિટી છે. અને ઉપલેટાનું ટોલનાકું પહેલાં નોર્મલ હતું, આ બધા આવી અને હાઈ ત્રણ ગણું ટોલ નાકું કરી દીધું છે. પોરબંદર રાણાવાવવાળી ગાડીઓ પાસેથી કરપ્શનથી હપ્તા લે છે એ, અને ઉપલેટાની પબ્લિક પાસેથી ત્રણ ગણું ટોલ નાકું ઉઘરાવે છે. આવું કૃત્ય મેં મેનેજરને કીધું તો એને કોઈ જવાબ ન આપ્યો. આરટીઆઈ મુજબ માગો એવું કીધું. આ બધી વસ્તુમાં વાર લાગે છે, ઉપલેટાની પબ્લિકને અન્યાય છે. જેથી કરીને સરકારશ્રીને અને એનએચઆઈને એવી વિનંતી છે કે આને લગતું કરીને ઘાયે ઘા નિર્ણય આનો લઈએ. જે નોર્મલ પહેલાં ટોલ નાકું એવું કરી દઈએ અને બહારની જે ગાડીઓને ઝીરોમાં જવા દે છે એની પાસેથી ટોલ પૂરો ઉઘરાવે, એટલી મારી વિનંતી છે. અને આ મયુરભાઈ સોલંકીને જે રાખ્યા છે એ ગુંડા તત્વનું કામ કરે છે, એના ઉપર ઘણા બધા કેસ છે, તો પણ મેનેજર એને ઓથોરાઇઝ આપી અને એની પાસેથી કામ કરે છે. મેનેજર સામેલ છે કે શું છે એ ખ્યાલ નથી.
જ્યારે ડુમિયાણી ટોલ પ્લાઝાના કન્સલ્ટન્ટ મયુર સોલંકીએ ટોલ પ્લાઝાનો પક્ષ રજૂ કરતા જણાવ્યું હતું કે
કોઈપણ ટોલ પ્લાઝા હોય એમાં દાખલા તરીકે સો વાહનોમાંથી બે એવા વાહન હોય કે જેનો ટોલ પ્લાઝાનું સંચાલન ટોલ કલેક્ટ નથી કરી શકતો, તો એને આપણે એ ટોલ પ્લાઝાનું બે પર્સન્ટેજ અનઓથોરાઇઝ એક્ઝેમ્પશન છે એવું કહી શકીએ. ડુમિયાણી ટોલ પ્લાઝાનું એવું જ દસ પર્સન્ટથી વધારે એક્ઝેમ છે એક્ઝેમ્પશન છે, જેમાં અમે જેની પાસે ટોલ કલેક્ટ કરવા માટે અમારા સંસાધનોનો ઉપયોગ કરીએ છીએ, છતાં પણ ટોલ કલેક્શન કરવામાં જે જગ્યા ઉપર અમે નિષ્ફળ જઈએ છીએ. તો અમે જે વિનાયક ટ્રાવેલર્સ જે જેની છે એના પર અમે કેસ કરેલ છે, એ એકદમ ઓવર સ્પીડિંગમાં એ નીકળેલ છે અને એ ભાઈએ ડેમેજીસ કરેલું છે બધું ટોલ પ્લાઝા પર. એ અમે એની ઉપર કમ્પ્લેન કરેલી છે અને કમ્પ્લેનથી એ અસંતુષ્ટ છે, જેના લીધે એ કહી રહ્યા છે કે આ જાય છે અને આ નથી જતું. ઘણું બધી એવી વાહનો છે જેની પાસે અમે ટોલ કરવા માટેની હજી અસમર્થ નથી, અસમર્થ છે એવું તો નથી કહી શકતો, પણ જેની પાસેથી હાલ અમે નથી કરી રહ્યા કે નથી કરી શકતા, જેના માટે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ. લીગલ બેરિયર તોડી અને પોરબંદર પાર્સિંગના વાહનો, ઉપલેટા લોકલના વાહનો, કુતિયાણાના વાહનો, બધા વાહનો જેને આપણે ટોલ કલેક્ટ કરવાનું ચાલુ કર્યું છે, જેને ટોલ દેવો, લીગલ ટોલ દેવો મંજૂર નથી એટલે તોડીને જઈ રહ્યા છે. ટોલનો એક પ્રોગ્રામ હોય છે, સત્તર તારીખથી વિનાયક ટ્રાવેલર્સ તોડી રહી હતી. ગઈકાલ રાત્રિથી ગઈકાલ રાત્રિથી બીજા ટ્રાન્સપોર્ટરોએ તોડવાનું ચાલુ કર્યું છે. હવે એ બધો ડેટા અમારે કલેક્ટ કરવો, ડેટા કલેક્ટ કરી અને પોલીસ સ્ટેશને આપવો, જેની એક પ્રક્રિયાનો સમય તો હોઈ શકે ને, જેના પણ પર પ્રક્રિયા કરવામાં આવશે. જે વ્યક્તિ અહીંયા આગળ ટોલ નહીં આપે એની પર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
હાલમાં પોલીસ આ સમગ્ર મામલે તપાસ કરી રહી છે અને ટૂંક સમયમાં સત્ય બહાર આવી જશે તેવી આશા છે. જો કે ડુમિયાણી ટોલ નાકા પર વાહન ચાલકો અને સંચાલકો વચ્ચેનો આ વિવાદ ક્યારે શાંત થાય છે તે જોવાનું રહેશે.